કાંકરેજના જામપુર અને આંબલુણ બનાસ નદીમાં રેતી ચોરી, રાત દિવસ ઓવરલોડ રેતી ભરેલ ડમ્પરોનો ધમધમાટ. શું કાંકરેજ મામલતદારની પણ જવાબદારી નથી? કાંકરેજ તાલુકાની મોટા જામપુર અને આંબલુણ વિસ્તારની બનાસ નદીમાં રેતી ચોરીનું મસ્ત મોટું રેકેટ ચાલી રહ્યું છે, ત્યારે ખાણ ખનીજ પાલનપુર અને સ્થાનિક મામલતદારના આંખ મિચામણા મીડિયામાં વારંવાર અહેવાલો પ્રસિદ્ધ થયા, પણ તંત્ર તો ભર નિંદ્રમાં. મોટા જામપુર અને આંબલુણ ગામોની બનાસ નદી પટ વિસ્તારમાં ઢગલાબંધ હિટાચી મશીન દ્વારા રેતી ખનન ચાલી રહ્યું છે, જેના અહેવાલો સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં વારંવાર પ્રસિદ્ધ થવા છતાં પણ આ રેતી ચોરો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પરંતુ બનાસકાંઠા કલેક્ટર જાતે તપાસ કરાવે તો આ વિસ્તારની બનાસ નદીનું કૌભાંડ બહાર આવે તેમ છે. અત્યારે રાત દિવસ વિના રોયલ્ટીએ ઓવરલોડ ડમ્પરો રેતી ભરી દોડી રહ્યા છે, જેના કારણે સ્થાનિક રાહદારીઓ પણ પરેશાન છે. ડમ્પરોમાંથી ઉડતી ધૂળથી ખેતી પાકો પર પણ માઠી અસર પડે છે, પરંતુ તંત્રને દેખાતું નથી ને શું કારણથી ખનન માફિયાઓને છાવરવામાં આવે છે તે એક પ્રશ્ન છે. અત્યારે આ વિસ્તારમાં હજારો ટન રેતી વિના રોયલ્ટી પાસ વિના ડમ્પરો રસ્તા પર દોડી રહ્યા છે, જે કારણે પાલનપુર ખાણ ખની દ્વારા જો જામપુર ચોકડી પર એક ચેકપોસ્ટ ઊભી કરવામાં આવે તો સરકારને કરોડો રૂપિયાનો ફાયદો થાય. જેમ કે કંબોઈ ચાર રસ્તા પાસે ખાણ ખની દ્વારા બે અધિકારી રાખી રોયલ્ટી પાસ ચેક કરવામાં આવે, જે કારણે એક પણ ડમ્પર રોયલ્ટી વિના નીકળતા નથી. ત્યારે કંબોઈ પાસે રોયલ્ટી ચેક કરવામાં આવે, જે કારણે રેતી ચોરી કરતા ડમ્પરો ડાયવર્ટ થઈ મોટા જામપુર તરફ રેતી ભરવા જઈ રહ્યા છે. રાત્રે પણ રેતી ભરી ડમ્પરો બે રોકટોક દોડી રહ્યા છે, પરંતુ અધિકારીઓની રહેમ નજર નીચે ચાલતું આ રેતી કૌભાંડ કલેક્ટર બનાસકાંઠા બંધ કરાવશે તેવી આજુબાજુના રહીશોની માંગણી છે. આ રેતી ચોરી બંધ કરાવવા માટે મામલતદાર પણ જવાબદાર છે, તેમ છતાંય કેમ આ કૌભાંડ ધમધમી રહ્યું છે? એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.